Preview.
માવસરી બાખાસર રોડ ચેકપોસ્ટ પર પોલીસની મોટી કાર્યવાહી. ટાટા હાઈવામાંથી પાંચ પોઈન્ટ છવ્વીસ કિલોગ્રામ પોષ ડોડા ઝડપાયો, રૂપિયા વીસ પોઈન્ટ પંચ્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત. માવસરી પોલીસ સ્ટેશનના માવસરી બાખાસર રોડ પર આવેલ ચેકપોસ્ટ પર પોલીસે માદક પદાર્થોની હેરાફેરી સામે મોટી સફળતા મેળવી છે. સરહદી વિસ્તારમાં પ્રોહિબિશન સહિતની ગેરકાયદે પ્રવૃત્તિઓને સંપૂર્ણપણે નાબૂદ કરવા માટે પોલીસ તંત્ર દ્વારા સતત કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે, જે ભાગરૂપે આ કાર્યવાહી નોંધપાત્ર સાબિત થઈ છે. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ કચ્છ ભુજ તથા વાવ થરાદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી ચિંતન તેરૈયા દ્વારા જિલ્લામાં પ્રોહિબિશન, જુગાર તથા માદક પદાર્થોની હેરાફેરી સામે કડક અમલવારી કરવા સ્પષ્ટ સૂચના આપવામાં આવેલ છે. જે અનુસાર શ્રી એસ એન વારોતરિયા, વિભાગીય પોલીસ અધિક્ષક, થરાદ વિભાગના માર્ગદર્શન હેઠળ માવસરી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ કે દેસાઈ તથા સ્ટાફ દ્વારા માવસરી બાખાસર રોડ પર આવેલ ચેકપોસ્ટ ઉપર સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું હતું. આ દરમિયાન બાખાસર તરફથી આવતો ટાટા કંપનીનો હાઈવા વાહન R T O register number R J zero ચાર જીસી સત્યાવીસ છવ્વીસ શંકાસ્પદ જણાતા તેને રોકી તપાસ કરતા તેના કેબિનમાંથી ગેરકાયદે અને પરમિટ વિના લઈ જવાતો પોષ ડોડાનો મોટો જથ્થો મળી આવ્યો હતો. તપાસ દરમિયાન કુલ પાંચ પોઈન્ટ છવ્વીસ કિલોગ્રામ પોષ ડોડા કિંમત રૂપિયા પંચોતેર હજાર ત્રણસો નેવું, મોબાઈલ ફોન કિંમત રૂપિયા નેવું હજાર તથા ટાટા હાઈવા વાહન કિંમત રૂપિયા વીસ લાખ મળી આવતા પોલીસે કુલ વીસ લાખ પંચ્યાસી હજાર ત્રણસો નેવુંનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કેસમાં હાઈવાના ડ્રાઈવર ઇસ્માઇલ બચુભાઈ સિંધી, રહે સિહાણિયા, તાલુકા સેડવા, જિલ્લા બાડમેર, રાજસ્થાન, ક્લીનર કિશન ભૂટારામ માજીરાણા, રહે ધુરાવા, તાલુકા સેડવા, જિલ્લા બાડમેર, રાજસ્થાન તેમજ પોસડાનો જથ્થો આપનાર કેસારામ દેદારામ ચૌધરી, રહે રઘવાડી છોટા બાખાસર, તાલુકા સેડવા, જિલ્લા બાડમેર, રાજસ્થાન સામે એનડીપીએસ એક્ટ મુજબ માવસરી પોલીસ સ્ટેશન ખાતે એક જ મુદ્દામાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. પોલીસ તંત્ર દ્વારા આરોપીઓની પાછળની સાંકળ અને નેટવર્ક અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આ કાર્યવાહીથી સરહદી વિસ્તારમાં માદક પદાર્થોની હેરાફેરી પર કડક અંકુશ આવશે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી રહી છે. Bureau report, Ranabhai Paregi, Vav Tharad.